મોરબીમાં જાંબુડીયા ગામ નજીક હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રક સવારનું મોત નીપજ્યું. મોરબીમાં સામાકાંઠેથી વાંકાનેર જતા હાઈવે પર જાંબુડીયા ગામ નજીક હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માત બાદ બે ટ્રકમાં આગ લાગી હતી. જે આગ એક ટ્રક સવાર ઓગણપચાસ વર્ષના વ્યક્તિ જીવતા સળગી જતા મોત થયું હતું. આ બાબતે વાત કરીએ તો મોરબી તાલુકાના જાંબુડીયા ગામ નજીક અકસ્માત સર્જાયો હતો. બે ટ્રકમાં આગ લાગી હતી, જે બનાવની જાણ થતાં મોરબી ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આગની લપેટમાં આવેલા બે ટ્રક પૈકી એકમાં કોલસો ભરેલો હતો અને આગ બેકાબૂ બની ગઈ હતી. ફાયરની બે ટીમે આગ ઉપર કાબૂ મેળવવા મથામણ કરી હતી, પરંતુ પ્રયત્નો વ્યર્થ નીવડ્યા હતા. કોલસો ભરેલ ટ્રક બળીને ખાખ થયો હતો. જે બનાવમાં ટ્રકમાં સવાર દેવજીભાઈ બચુભાઈ સિસદાણા, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહેવાસી વવાણિયાવાડાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બનાવની જાણ થતાં પોલીસ ટીમ દોડી ગઈ હતી અને મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. Report by Shrikant Patel, Morbi.